તો સેબીના ચીફ માધવી પુરી બુચ ફરી એકવાર વિવાદોમાં આવ્યા છે. હાલમાં જ હિડનબર્ગના અહેવાલ બાદથી માધવી પુરી બુચ પર અતિ ગંભીર આરોપ લાગી રહ્યા છે. તેમના પર અદાણી સાથે સાંઠગાંઠનો આરોપ છે. વિપક્ષ દ્વારા સેબી ચીફના રાજીનામાની માંગ કરવામાં આવી છે, ત્યારે વધુ એક રિપોર્ટમાં નવા ધડાકાના કારણે માધવી પુરીની મુશ્કેલી વધી છે. રોયટર્સના રિપોર્ટ અનુસાર કંપની રજિસ્ટર પ્રમાણે અગોરા એડવાઇઝરી પ્રાઇવેટ લિમિટેડ છેલ્લા 7 વર્ષમાં 4.42 લાખ ડોલરથી વધુની કમાણી કરી છે. આ એ જ કંપની છે જેમાં 99% ભાગીદારી માધવી પુરી બુચની છે. આ માધવી જ્યારે સેબીમાં હતા ત્યારે પણ તેઓ પોતાના ફર્મથી કમાણી કરી રહ્યા હતા, જે નિયમોનું ઉલ્લંઘન છે. સેબીના 2008ના નિયમો અનુસાર કોઈપણ અધિકારી એવી પોસ્ટ હોલ્ડ ન કરી શકે જેનાથી તેમને નફો થતો હોય અથવા સેલેરી મળતી હોય. હિડનબર્ગે જ્યારે માધવીની કંપની તથા અદાણી વચ્ચે લિંકનો દાવો કર્યો ત્યારે માધવીએ સ્પષ્ટતા આપતા કહ્યું કે અમે કન્સલ્ટન્સી ફર્મની જાણકારી સેબીને આપી જ હતી તથા 2019થી તેમના પતિ આ બિઝનેસ સંભાળી રહ્યા છે. હિન્ડનબર્ગના રિપોર્ટમાં બે કન્સલ્ટન્સી ફર્મની વાત કરવામાં આવી હતી. સિંગાપોરની અગોરા પાર્ટનર્સ તથા ભારતની અગોરા એડવાઇઝરીનું સંચાલન માધવી પુરી બુચ અને તેમના પતિ કરી રહ્યા હતા. માધવીએ અગોરા પાર્ટનર્સમાંથી પોતાની ભાગીદારી પતિને 2022માં ટ્રાન્સફર કરી હતી.